કથા એટલે શ્રીમદ ભાગવતજીમાં સમજાવવામાં આવ્યું છે, કર્મ કથા છે. જ્યારે શ્રી રામકથા, શિવકથા 9 દિવસની છે, દેવી ભાગવતજી 9 દિવસના છે. લગભગ પુરાણ 9 દિવસના જ હોય છે, માત્ર એક શ્રીમદ ભાગવતજી એ 7 દિવસના છે. તો આને 9 દિવસ શા માટે 9 દિવસ આપવામાં આવ્યા? કારણ કે માનવ જ્યારે માતાના ગર્ભમાં હોય છે, બીજ રૂપ હોય છે અને બીજ રૂપમાંથી પ્રકલ્પિત થઈ અને આ ધરાતલ પર અવતરિત થાય છે, ત્યાં સુધીનો જે સમયગાળો છે 9 મહિનાનો છે. અને આ 9 મહિનાનો સમયગાળો એટલે બીજને અંકુરિત થવાનો સમયગાળો, બીજને પ્રકલ્પિત થવાનો સમયગાળો, બીજને પુષ્ટ થવાનો સમયગાળો, બીજને કાંઈક અલગ પ્રકારે અવતરિત થવા માટેની પૂર્વ તૈયારીનો સમયગાળો. એ બીજને આ ધરાતલ પર આવી અને કાંઈક વિશેષ ગ્રહણ કરવાનો સમયગાળો જે છે એ 9 માસનો છે. અને કોઈ પણ પુરાણની કથા, રામાયણજી સહિત દેવી ભાગવત પુરાણ હોય, શિવ મહાપુરાણ હોય, આ કથાઓની અંદર એ બીજ તત્વને પરિપુષ્ટ કરવાની બધી જ વિધિઓ આલેખેલી છે અને એટલે આ કથા 9 દિવસની હોય છે. કેટલું અદ્ભુત મહાત્મ્ય છે, કેટલું સુંદર આપણું ધ્યાન રાખવામાં આવ્યું છે. જેમ એક માતા એના બાળકની સાર સંભાળ રાખે છે, એ બાળકનો જન્મ થાય એ પહેલા માતા લગભગ બધી જ તૈયારી કરી ચૂકી હોય છે. એવી જ રીતના જ્યારે આ ધરાતલ પર માનવનો ઉદય નહોતો થયો, માનવનું પ્રાગટ્ય નહોતું થયું, ત્યારે આપણા ઋષિમુનિઓએ, મનીષીઓએ, તપસ્વીઓએ માતૃ સમાન ભાવ રાખી અને આ શાસ્ત્રોની, પુરાણની, વેદોની, વેદાંતોની રચના કરી નાખી હતી. અને એની અંદર આટલું બધું ઝીણવટથી ધ્યાન રાખવામાં આવ્યું છે. એવી શિવ મહાપુરાણની કથા અને એનો વળી પાછો આજે પૂર્ણાહુતિનો દિન છે. આ પૂર્ણાહુતિ ભલે કહેતા હોય પણ એ પૂર્ણાહુત કરવાની છે. અને પૂર્ણાહુત કરવું એટલે અહીંયા આપણે અલ્પવિરામ મૂકીશું, પૂર્ણ વિરામ નથી મૂકવું. અલ્પવિરામ મૂકીશું તો એ જ શબ્દો આપણે આપણા જીવનમાં આચરણમાં મૂકી શકીશું.
શિવ મહાપુરાણની 7 સંહિતાઓ છે, એમાં ઉમા સંહિતાની અંદર આજે ઝડપથી સમય જઈ રહ્યો છે. સુખના દિવસો ખૂબ ઝડપથી જાય છે. એ જ રીતના આ કાળ પણ અવિરત ચાલતો રહે છે. જોજો ભૂલાઈ ના જાય. આજે કરશું, કાલે કરશું, આજે સમય નથી મળ્યો, કાલે કરશું, કાલે નહીં પરમ દિવસે જશું, તો પછી ચૂકી જવાશે. મહાદેવી પાર્વતીજીએ ભગવાન સદાશિવને એક વખત પ્રશ્ન કર્યો છે કે હે મહાદેવ, ઉમા સંહિતાની અંદર પ્રશ્ન કરવામાં આવ્યો છે, હે મહાદેવ, આપ કહો છો કે હું કાલનો એ કાલ મહાકાલ છું, તો મને તો હંમેશા કાલ વિશે સંશય રહે છે. જેમ માનવને કાલ વિશે હંમેશા સંશય રહેતો હોય છે કે હજી એમ કંઈ થોડું મારે જવાનું છે, હજી તો વાર છે, હજી એમ કંઈ થોડો એ દિવસ આવી જવાનો છે. મહાદેવીએ પ્રશ્ન કર્યો છે કે હે મહાદેવ, હે મહાકાલ, માનવ જીવન તો ખૂબ અનિશ્ચિત છે. માનવ જીવન સંસારના કાલ ચક્રથી ઘેરાયેલું છે. માનવ જીવન મારી કાર્યકારિણી શક્તિ એવી માયા રૂપે પણ આચ્છાદિત થયેલું છે. તો પછી હે પ્રભુ, આપ કંઈક એવું સમજાવો કે આ કાલને જીવ ઓળખી શકે કે હવે મારો કાલ નજીક આવ્યો છે. પરીક્ષિતજીને ખબર પડી ગઈ હતી કે 7 દિવસ જ બાકી છે અને 7 દિવસ પછી મારે જવાનું જ છે, તો 7 દિવસમાં મોક્ષનું સાધન પ્રાપ્ત કરી લીધું. જ્યારે આપણે 70-70 વર્ષ થાય પણ હજી ડગલું નથી માંડી શકતા. કેમ કે અનિશ્ચિત યાત્રા છે. મહાદેવીએ કહ્યું છે કે તો હે દેવ, મને આપ મૃત્યુનું ચિહ્ન અને આયુષ્યનું માપ સમજાવો. ખૂબ સુંદર પ્રશ્ન, આપણને ખબર પડી જવી જોઈએ કે મૃત્યુનું ચિહ્ન અને કાળ નજીક આવ્યો હોય એના સંકેતો શું છે. અને એ સમયે ભગવાન સદાશિવ મહેશ્વરે જવાબ આપ્યો છે મહાદેવીને, હે દેવેશ્વરી, હું તમને મહાકાલની ગણતરી અને મૃત્યુના ચિહ્ન વિશે બહુ સંક્ષિપ્તમાં કહું છું કે જેથી કરીને મનુષ્ય પોતાના કાળને જાણી શકે. મૃત્યુરૂપ કાળને જાણવા માટેની ચાવીઓ બતાવી છે. કહ્યું છે કે દિવસ, પખવાડિયું, ઋતુ, અયન, વર્ષ, આ બધાની અંદર નાના મોટા ચિહ્નો પ્રથમ આવી જ જતા હોય છે. જેમ આપણને તાવ આવવાનો હોય ને, તો 3 દિવસ પહેલા આપણા શરીરની અંદર કંઈક રિએક્શનો ચાલુ થતા હોય છે. થોડો થોડો થાક લાગે, ભૂખ ના લાગે, ખાધેલું ના પચે. 3 દિવસ પહેલા આપણને ખબર પડતી હોય છે, પછી તાવ આવે છે. પણ આપણે એટલા બધા આપણા કાર્યમાં રચેલા પચેલા હોઈએ છીએ કે આપણે 3 દિવસ પહેલાની આ સાઇન્સ, આ નિશાનીઓ ઓળખવામાં બહુ કાચા પડીએ છીએ. વિજ્ઞાન એવું કહે છે કે કોઈ પણ સાયકલ 72 કલાકની હોય છે, 3 દિવસની સાયકલ હોય. અને માનવ જીવનમાં 3નું બહુ મહત્વ છે. જો આપણે ભગવાન કેટલા, તો મૂળ દેવતા 3, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. ગુણ કેટલા? રજોગુણ, તમોગુણ, સતોગુણ. ઋતુ કેટલી? શિયાળો, ઉનાળો ને ચોમાસું. આપણી નાડી કેટલી? તો ઈડા, પિંગલા ને સુષુમ્ના. આ ત્રણ ત્રણનું બહુ જ મહત્વ છે. અને આ ત્રણ આપણો પીછો છોડે જ નહીં. છેલ્લે જ્યારે આપણું હૃદય જવાબ આપી દે અને 108 આવે, પછી સીધા આઈસીયુમાં, અને આઈસીયુમાં ડોક્ટર આશાબેન બોલે કે જો આ 72 કલાક કાઢી ગયું તો તમારો કેસ, ને નહીં તો ભગવાન સાક્ષી. આ 72 કલાક એટલે કેટલા? 3 દિવસ. છેલ્લે મુદતે 3 દિવસની મળી, વિચારો તો ખરા. એટલે આ 3 જીવનમાં બહુ મહત્વનો અંક છે. આમ તો મૃત્યુરૂપી કાલને જાણવા માટે નાના મોટા ચિહ્નની વાત કરે છે. ભગવાન સદાશિવ પાર્વતી દેવીને કહે છે કે જો અચાનક શરીર ફિક્કું પડી જાય અને ચોપાસ ઉપરના ભાગમાં, એટલે કે જે ભાગ ઉપસેલો છે, જેમ કે કપાળ છે, ગાલ છે, આ ચોપાસ ઉપસેલા ભાગની અંદર લાલાશ છવાઈ જાય અથવા તો થોડી કાળાશ છવાઈ જાય, તો મનુષ્યએ જાણવું કે તે 6 મહિનાની અંદર કાલ નજીક આવશે.
મોઢું, કાન, આંખ અને જીભ ઓચિંતા થંભી જાય તો પણ 6 મહિનામાં એ જીવનું મૃત્યુ આવશે એમ જાણવું. ઉમા સંહિતાની વાત છે. ઘરે શિવપુરાણ હોય તો ઉમા સંહિતા ખોલજો, બહુ વિસ્તૃત લખેલું છે. સદાશિવે કહ્યું કે કોઈ ભયંકર કોલાહલ, કોઈ ભયંકર અવાજ પણ જીવને જલ્દી ના સંભળાય તો સમજવું કે તેનું મૃત્યુ 6 મહિનામાં છે. સૂર્ય, ચંદ્ર અને અગ્નિના સંબંધથી થતો પ્રકાશ માણસ જોવે અને પાછો ના દેખાય, દેખાય અને ના દેખાય એવું થાય તો પણ સમજવું કે આ જીવ હવે થોડાક